રાજ્યભરમાં નવા ઢોર નિયંત્રણ કાયદાના અમલ માટે શહેરી વિસ્તારમાં ઢોર રાખવા હોય તો તેની નોંધણી ફરજિયાત કરાવવાની રહે છે. તેમ છતાંય કેટલાક પશુપાલકો દ્વારા નોંધણી નહીં કરવામાં આવતા આજે પાલિકાની ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો, જેમાં સુભાનપુરા વિસ્તારમાં પરવાનગી વિનાના ઢોરવાડાને તોડી પાડવામાં આવ્યો હતો. શહેરના રખડતા ઢોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે ઢોર નિયંત્રણ કાયદાનું પાલન કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. શહેરી વિસ્તારમાં ઢોર રાખવા માંગતા પશુપાલકોએ તેની નોંધણી ફરજિયાત કરવાની રહે છે. તેમ છતાંય હજી સુધી અનેક પશુપાલકોએ નોંધણી કરાવી નથી. શહેરના સુભાનપુરા વિસ્તારમાં કૃણાલ ચાર રસ્તા નજીક આવેલા એક ઢોરવાડામાં નોંધણી વિના પશુઓ રાખવામાં આવતા આ મામલે પશુપાલકને વારંવાર નોટિસ આપ્યા છતાંય નોટિસને અવગણીને ઢોરવાડાની નોંધણી કરાવી ન હતી. જેથી આજે પાલિકાની દબાણ શાખાની ટીમ તેમજ ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ સાથે મળીને કૃણાલ સોસાયટી ચાર રસ્તા નજીક સંજીવન સોસાયટીમાં આવેલા ઢોરવાડાને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. વડતામાં ઢોરવાડાના માલિકે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. નોટિસ આપ્યા છતાંય રજીસ્ટ્રેશન નહીં કરાવનાર પશુપાલકે તંત્ર પર આક્ષેપો કરતા જણાવ્યું કે પાલિકા તંત્ર ખોટી રીતે હેરાનગતિ કરે છે. અમારા પશુ રાખવા શેની પરવાનગી લેવાની હોય? તંત્ર અમને આતંકવાદી બનવા મજબૂર કરે છે.
અત્યારે અમે આ રોડ ઉપર બીએસયુપીના મકાનો છે નવરંગપુરા બાજુ બાજુમાં છે સંજીવની બાગ સોસાયટી છે, એમાં એમની કોમન પ્લોટમાં દબાણ થયેલો હતો. એ ગેરકાયદેસર દબાણ માટેની અમે અગાઉ બે ત્રણ વાર નોટિસો આપી હતી, પણ ત્યાંથી કોઈ જવાબ નહોતા આવ્યા. એટલે આજ રોજ દબાણ શાખાની ટીમ લઈને આજ રોજ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ છે.